હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran nine વિષય વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો પાઠ બાર, અન્ન સ્ત્રોતોમાં સુધારણા. પાઠ બારના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ dhoran nine વિષય વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો પાઠ બાર, અન્ન સ્ત્રોતોમાં સુધારણા. સૌપ્રથમ વિભાગ એ, સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. આપેલું વિધાન સાચું બને તેવી રીતે ખાલી જગ્યા પૂરવાની છે. સવાલ નંબર એક, કઠોળ આપણને ખાલી જગ્યા પૂરા પાડે છે, તો પ્રોટીન પૂરા પાડે છે. બે, પશુચારા માટે મુખ્ય પાક ખાલી જગ્યા છે, તો ઓટ છે. સવાલ નંબર ત્રણ, હરિયાળી ક્રાંતિ દ્વારા ખાલી જગ્યામાં વધારો થયો, તો ઉત્પાદનમાં વધારો થયો. ચાર, વનસ્પતિ હવામાંથી ખાલી જગ્યા અને ખાલી જગ્યા પોષક તત્વો પ્રાપ્ત કરે છે, તો ઓ ટુ અને સી ઓ ટુ પ્રાપ્ત કરે છે. પાંચ, ઝીંક અને કોપર ખાલી જગ્યા પોષક તત્વો છે, લઘુ અથવા સૂક્ષ્મ પોષક તત્વો છે. છ, કેન્દ્રીય ખાતરમાં ખાલી જગ્યાની માત્રા વધારે હોય છે, તો કાર્બનિકની માત્રા વધારે હોય છે. સવાલ નંબર સાત, લીલા જૈવિક ખાતર ભૂમિને ખાલી જગ્યા અને ખાલી જગ્યાથી પરિપૂર્ણ કરવામાં મદદરૂપ કરે છે, તો નાઇટ્રોજન અને ફોસ્ફરસથી પરિપૂર્ણ કરવામાં મદદરૂપ કરે છે. સવાલ નંબર આઠ, બે અથવા બેથી વધારે પાકને એક જ ખેતરમાં ઉગાડવાની પદ્ધતિને ખાલી જગ્યા કહે છે, તો આંતરપાક પદ્ધતિ કહે છે. નવ, દૂધ આપતી માદાઓને ખાલી જગ્યા પશુઓ કહે છે, તો દૂધાળા પશુઓ કહે છે. દસ, માંસ માટે ખાલી જગ્યા મરઘીને પાળવામાં આવે છે, તો બ્રોઇલર મરઘીને પાળવામાં આવે છે. અગિયાર, મરઘીની નવી જાત બનાવવા માટે દેશી ખાલી જગ્યા અને વિદેશી ખાલી જગ્યા જાતોનું સંક્રમણ કરાવાય છે, અસીલ અને લેગહોર્ન. ત્યારબાદ સવાલ નંબર બાર, ફૂગના નાશ માટે વપરાતા રસાયણોને શું કહે છે? તો ફૂગનાશક કહે છે. તેર, ભારતમાં વ્યવસાયિક રીતે મધમાખી ઉછેરવામાં આવતી બે દેશી જાતોના નામ લખો. તો એપિસ ડોરસાટા, જે પર્વતીય વિસ્તારોમાં હોય છે, અને એપિસ ફ્લોરી, જે લિટલ મધમાખી કહેવાય છે. ચૌદ, ઇટાલીની કઈ મધમાખીનો ઉપયોગ મધના ઉત્પાદનને વધારવા માટે થાય છે? તો એપિસ મેલિફેશનો. પંદર, મધ ઉત્પાદન માટે દેશી જાતની કઈ કઈ મધમાખીઓનો ઉપયોગ થાય છે? તો એપિસ સેરેના અને ઇન્ડિકા મધમાખીઓનો ઉપયોગ થાય છે. ત્યારબાદ સવાલ નંબર સોળ, મિશ્ર મત્સ્ય સંવર્ધનમાં કઈ માછલી તળાવના મધ્ય વિસ્તારમાંથી ખોરાક લે છે? તો રોહુ માછલી.
સત્તર, સૌથી વધારે પ્રચલિત સમુદ્રી માછલીઓના નામ લખો. પોમ્ફેટ, મેકેરલ, ટૂના, બોમ્બેટ અને સાર્ડિન્સ. આ બધી માછલીઓ સમુદ્રી માછલીઓ પ્રચલિત છે. અઢાર, માછલીઓ મેળવવાના બે સ્ત્રોતો કયા છે? પ્રાકૃતિક સ્ત્રોત અને મત્સ્યપાલન, આ બંને છે. ઓગણીસ, મરઘાના આહારમાં કયા કયા વિટામિનની માત્રા વધારે હોય છે? તો વિટામિન એ અને વિટામિન કેની માત્રા વધારે હોય છે. વીસ, મરઘીઓને કયા કયા પરોપજીવીઓથી નુકસાન થાય છે? તો જીવાણુ અને ફૂગ. એકવીસ, ઢોરમાં જોવા મળતા અંતઃ પરોપજીવીઓના નામ? કૃમિઓ, જઠર, આંતરડા અને યકૃત. બાવીસ, ભારતીય પાલતુ પશુઓની બે મુખ્ય જાતિઓ? તો ગાય અને ભેંસ છે. ત્રેવીસ, અનાજ સંગ્રહને નુકસાન કરતા બે જૈવિક કારકોના નામ? તો કીટકો, ઈતરડી, ઉંદર. ચોવીસ, આંતરપાક ઉછેર પદ્ધતિ એટલે શું? એક જ ખેતરમાં એક કરતાં વધુ પાકોનું વાવેતર, તેને આંતર ઉછેર પદ્ધતિ કહે છે. પચીસ, વર્મી કમ્પોસ્ટ એટલે શું? અળસિયાના ખાતરને વર્મી કમ્પોસ્ટ ખાતર કહે છે. નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. છવ્વીસ, રોહુ માછલી પાણીમાં તળિયેથી ખોરાક મેળવનાર માછલી છે. ખોટું છે. સત્યાવીસ, ચણા, વટાણા વગેરે કાર્બોદિત છે. વિધાન ખોટું છે. અઠ્યાવીસ, જવ અથવા સુદાન પશુ માટે ઘાસચારાના સ્વરૂપમાં ઉપયોગી છે. સાચું છે. ઓગણત્રીસ, નવેમ્બરથી એપ્રિલ મહિના સુધી ઉગાડવામાં આવતા પાકને ખરીફ પાક કહે છે. વિધાન ખોટું છે. ત્રીસ, ગરમી અને ઠંડી એ જૈવિક કારકો છે. વિધાન ખોટું છે. એકત્રીસ, ઐચ્છિક કૃષિકીય લાક્ષણિકતામાં ઘાસચારાના પાક માટે લાંબી અને વધુ શાખાઓ ઈચ્છિત લક્ષણ છે. આ વિધાન સાચું છે. ત્યારબાદ નીચે આપેલા દરેક પ્રશ્નોના માટે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખવાનો છે. બત્રીસ, શ્વેત ક્રાંતિ નીચેના પૈકી શાના ઉત્પાદનના વધારા સાથે સંબંધિત છે? જવાબ થશે બી, દૂધ ઉત્પાદન. તેત્રીસ, સકેન્દ્રિત પશુ આહારમાં કોનો સમાવેશ થાય છે? જવાબ થશે ડી, કપાસના બીજ. ચોત્રીસ, નીચે પૈકી કોણ ભારવાહી ઓલાદ નથી? જવાબ થશે ડી, ઘેટું. પાંત્રીસ નંબર, જોડકા જોડો. વિભાગ એમાં પહેલું ખરીફ પાક, તો જવાબ થશે સી, ડાંગર. બે, રવિ પાક, જવાબ થશે ડી, ઘઉં. ત્રણ, નીંદણ, જવાબ થશે એ, એમેરેન્સ. ત્યારબાદ વિભાગ બી, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. સવાલ નંબર છત્રીસ, જો કોઈ ગામમાં વર્ષ દરમિયાન ઓછો વરસાદ થતો હોય તો ખેડૂતોને સારો પાક લેવા કયા ઉપાયો સૂચવશો? તો તેને નીચેના ઉપાયો લખી શકાય. એક, ખેતરમાં ખેત તલાવડી કરવી. બે, વરસાદ આધારિત પાકો વાવવા. ત્રણ, ચેકડેમો બાંધી તેને વરસાદના પાણીના વહેતું અટકાવવું. અને ચોથું, કૂવા, નહેર, તળાવમાંથી સિંચાઈ કરવી.
ત્યારબાદ સવાલ નંબર સાડત્રીસ, હરિત ક્રાંતિની બે ફાયદાકારક અને હાનિકારક અસરો જણાવો. એક, ફાયદાકારકમાં પાક ઉત્પાદનમાં વધારો થયો છે. હાનિકારક અસર છે માનવીના સ્વાસ્થ્ય માટે અને જમીનની ગુણવત્તાને નુકસાન કરે છે. આડત્રીસ, મરઘા પાલનમાં ઈંડા આપનારી અને માંસ ઉત્પાદન માટે જાણીતી મરઘીને જાતોના નામ. ઈંડા માટે લેયર મરઘી અને માંસ માટે બ્રોઇલર મરઘી. ત્યારબાદ ઓગણચાલીસ, કૃત્રિમ વીર્યદાન પદ્ધતિ શું છે, તેના ફાયદા. જવાબમાં લખીશું, ઉચ્ચ ઓલાદના વંશવાળા નરના વીર્યનો સંગ્રહ કરી અને વૈજ્ઞાનિક સાધનની મદદથી માદાના ગર્ભાશયમાં વીર્ય મૂકવાની પદ્ધતિને કૃત્રિમ વીર્યદાન કહે છે. તેના ફાયદામાં સારી ગુણવત્તાવાળા પ્રાણી મળે છે. ત્યારબાદ ચાલીસ, લીલું જૈવિક ખાતર તૈયાર કરવા માટેની ક્રિયાવિધિમાં આપેલ વિધાનોને યોગ્ય ક્રમમાં ગોઠવો. અહીંયા છે ચાર વિધાન આપેલા છે, આડાઅવળા છે, તેને યોગ્ય ક્રમમાં લખવાના છે. જૈવિક ખાતર તૈયાર કરવા માટેનો તો પહેલું બી આવશે, પછી એ, પછી સી અને પછી ડી. આ રીતે તમે ક્રમમાં ગોઠવી શકો છો. ત્યારબાદ વિભાગ સી, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. એકતાલીસ નંબર છે, નીચે આપેલા કોષ્ટકમાં રિક્ત સ્થાનોની પૂર્તિ કરવાની છે. રોગ છે, રોગકારક સજીવ, સંક્રમિત પ્રાણીઓ અને રોગનું લક્ષણ છે. રાનીખેત રોગ છે, તેમાં રોગકારક સજીવ વાયરસ છે. રોગનું લક્ષણ છે શ્વાસ લેવામાં તકલીફ. એન્થ્રેક્સ જે બેક્ટેરિયામાંથી થાય છે. સંક્રમિત પ્રાણીઓ છે દુધાળા પશુ. રોગનું લક્ષણ છે પગ પછાડી જમીન પર પડી જવું. ત્યારબાદ ટ્યુબરક્યુલોસિસ જે રોગકારક સજીવ છે માઇક્રોબેક્ટેરિયા. સંક્રમિત પ્રાણી છે મનુષ્ય, જે એક ફેફસાનો રોગ છે. આ રીતે છે તમે ખાલી જગ્યાઓ પૂર્ણ કરી લખી શકો છો. ત્યારબાદ સવાલ નંબર બેતાલીસ, નીચે આપેલ પૈકી કાર્બોદિત, પ્રોટીન, તેલ તથા ચારો આપવાવાળા સમૂહમાં વર્ગીકરણ કરવાનું છે. તો કાર્બોદિતમાં લખીશું ચોખા, ઘઉં, જુવાર, મકાઈ, જઉં. પ્રોટીનમાં ચણા અને તુવેર, ચરબીમાં મગફળી અને એરંડા, ઘાસચારામાં બરસીમ, સુડાન ઘાસ અને મસૂર થશે. ત્યારબાદ તેતાલીસ, તફાવત સ્પષ્ટ કરો મિશ્રપાક ઉછેર અને આંતરપાક ઉછેર. મિશ્રપાકમાં એક જ ખેતરમાં એકસાથે એક કરતાં વધુ પાક ઉછેર કરવાની પદ્ધતિને મિશ્રપાક કહે છે, જ્યારે આંતરપાકમાં એક મુખ્ય પાક હોય જ્યારે બીજા ગૌણ પાક હોય છે. મિશ્રપાકમાં જમીન ફળદ્રુપ થાય છે. ત્યારબાદ ચુમ્માલીસ, વનસ્પતિમાં પોષક તત્વોનું મહત્વ સમજાવો અને પોષક તત્વોના પ્રકારો તેના સ્ત્રોત સાથે જણાવો. એક, વનસ્પતિની વૃદ્ધિ અને વિકાસ માટે પોષક તત્વો મહત્વના છે. Carbon, potash, nitrogen, magnesium, boron, phosphorus વગેરે પોષક તત્વોનો સમાવેશ થાય છે. તેના સ્ત્રોત ખાતર, સેન્દ્રિય પદાર્થ વગેરે છે. ત્યારબાદ સવાલ નંબર પિસ્તાલીસ, પશુ આહારના બે પ્રકાર જણાવી તેનું મહત્વ સમજાવો. પશુ આહારના બે પ્રકાર છે. એક, સ્વાસ્થ્યને સારું જાળવે છે, દૂધ ઉત્પાદન વધારે છે. સ્વાસ્થ્યને સારો રાખનાર આહાર રેસામય હોય છે. દૂધ ઉત્પાદનમાં વધારો કરનાર પ્રોટીન અને પોષક તત્વો વધુ હોય છે.
ત્યારબાદ વિભાગ ડી, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. છેતાલીસ, પશુધન ખેતીના હેતુઓ જણાવી નીચે માગ્યા મુજબ પ્રશ્નોના જવાબ લખો. એ, દુધાળા પશુઓની દેશ વિદેશી જાતોના નામ, પશુધનમાં સુધારણાની આવશ્યકતા શા માટે છે? સી, પશુઓમાં નિવાસસ્થાનની માહિતી આપો અને ડી, દુધાળા પશુઓમાં જાત સુધારણા કેવી રીતે થાય છે? એમાં લખીશું દુધાળા પશુઓની દેશી જાતો રાતી સિંધી, શાહીવાલ અને વિદેશી જાતો જર્સી, બ્રાઉન સ્વિસ વગેરે છે. બીમાં પશુધનમાં દૂધ ઉત્પાદનમાં વધારો કરવા માટે દૂધને લાંબા સમય સુધી મળી રહે. સી, નિવાસસ્થાન ધાબાવાળું, હવાની અવરજવરયુક્ત, વરસાદ, ઠંડી, ગરમીથી બચી શકે તેવું હોય અને ડી, બે જાતોના સંક્રમણ દ્વારા. આ રીતે તમે ચારેયના જવાબ લખશો. ત્યારબાદ સવાલ નંબર સુડતાલીસ, ભારતમાં પાણીના સ્ત્રોતની પ્રાપ્યતાના આધારે સિંચાઈની રીતો સવિસ્તર સમજાવો. એક, બોર દ્વારા, બે, કૂવા દ્વારા, ત્રણ, નહેર દ્વારા અને ચાર, તળાવ દ્વારા. આ રીતે છે એ તમે સિંચાઈ કરી શકો છો. બાકીની સિંચાઈ પદ્ધતિઓ વિશે અહીંયા તમારે ટૂંકમાં માહિતી લખવાની છે. અહીં આપણા પાઠ બારના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.